હેલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. કાલે બેસતું વર હતું એટલે કે આપણે ત્યાં દર્શન કરવા માટે ગયા હતા ફેમિલી સાથે. હરસિદ્ધ ભવાની ત્યાંનું શક્તિપીઠમાંથી એક મંદિર આ પણ ગણવામાં આવે છે મિત્રો. તો આપણે કાલે પહોંચી જતા લાડોલ હરસિદ્ધ ભવાનીના મંદિરે. તો ત્યાં પબ્લિક બહુ જ હતી. કહેવાનો મતલબ કે તહેવારોના અંદર જ્યાં ત્યાં પબ્લિક બધી દર્શન કરવા બહુ જ જતી હોય અને એ પણ વર્ષનો પહેલો દિવસ, બેસતા વર્ષનો પહેલો દિવસ એટલે કે પબ્લિક બહુ જ પ્રમાણમાં જોવા મળતી હોય છે. અહીંયા પણ આપણે બહુ જ લાઈનમાં ઊભું રહેવું પડ્યું હતું. જોઈ લે, આ મંદિરનું લુક બુક સુપર છે અને મંદિર એકદમ મસ્ત આવેલું. મંદિર બહુ મોટું છે, હરસિદ્ધિ માતાનું મંદિર. જોઈ લો, આ કિયુન થાક લાગ્યો એટલે કિયુન આપણે થોડી વાર બેસવા માટે કહી દીધું.
પર લઈ લઈએ, પર લઈ લઈએ. ઠાકોર ભાઈ દર્શન કરવા નતું.
જોઈ લો, આપણે ફેમિલી સાથે કાલે ગયા હતા બાઇક બાઇક લઈને મિત્રો. જોઈ લો, જોઈ લો, તમને હરસિદ્ધિ માતાનું દર્શન થાય તો મિત્રો કોમેન્ટમાં જય હરસિદ્ધિ માતા લખવાનું ના ભૂલતા. જોઈ લો, હનુમાન દાદાનું મંદિર છે મિત્રો આ રહ્યું. જોઈ લો, લાઈન બહુ જ હતી અને આપણે સ્પેશિયલ કાલે ત્યાં ફરવા માટે જ ગયા હતા. તમારે મિત્રો લાડોલ તમારા ગામથી કેટલા કિલોમીટર થાય છે તે કોમેન્ટમાં અવશ્ય લખજો. અમારે ગોઠવાથી લગભગ સોળ કિલોમીટર જેવું થાય છે. અમારે ડાયરેક્ટ વિજાપુર હાઈવે રોડ ખરું ને ત્યાંથી જવાનું હોય છે ગવાડા. ત્યાંથી અમારે ગવાડાથી એક રોડ પડી જાય છે, ત્યાં આગળ આપણા લાડોલનો રસ્તો પડે છે, ત્યાંથી આપણે લાડોલ જવાનું હોય છે. અને તમારે ત્યાં ગામથી તમારે કેટલા કિલોમીટર? તો મિત્રો હરસિદ્ધ ભવાનીના તમને જો દર્શન થયા હોય તો મંદિરમાં જો માતાજીની તમને મૂર્તિ દેખાઈ હોય તો મિત્રો તમે કોમેન્ટમાં હર જય હરસિદ્ધિ માતા લખવાનું ના ભૂલતા મિત્રો. જોઈ લો, મંદિરનો નજારો છે, અંદર પબ્લિક દર્શન કરતી હોય તમને બતાવી દઈએ આપણે. જોઈ લો, આપણે પણ લાઈનમાં ઊભા હતા, આપણો નંબર આવશે એટલે આપણે પણ દર્શન કરી લઈશું અને તમને પણ દર્શન કરાવી દઉં મિત્રો. તો જોઈ લો, જય હરસિદ્ધિ શક્તિપીઠ સંકુલ. જોઈ લો, આ પણ શક્તિપીઠમાંથી એક મંદિર હારે પણ આવેલું છે. એટલે બધાને જય નવા વર્ષની બધા મિત્રોને શુભેચ્છાઓ. આવી રીતે તમે પણ આગળ વધો મિત્રો.